બગદાણા આવ્યા આપણે.
તમે જય બાપા સીતારામ. ટાઢા પાણીની સુવિધા પણ છે ભાઈ અહીંયા. સમજો મારા કૂતરાની ફ્રેન્ચાઇઝી બેલા જોયું, મારું કૂતરું બિઝનેસમેન છે. હા તો મિત્રો, જય શ્રી રામ, ગુડ મોર્નિંગ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે તમારા ભાઈનું. અને તમારો ભાઈ નાહી ધોઈને તૈયાર થઈ. હું હું તો બહાર ઓલા સ્ટેજ ઉપર આગલા વિડીયોમાં જોયું હોય છે, ત્યાં હું તો તો બે ગોદડા લઈ. બાકી જો અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયો, બેગ મૂકી દીધું સાંભળો અહીંયા ખૂણામાં. અને હવે દાદા બેઠા છે બધા ભેગા. અને હવે આપણે શું કરવાનું એ મેઇન વસ્તુ જાણવા જેવી છે. હવે આપણે કરીશું બપોર સુધી તો કાંઈ નથી, હજી તો મહેમાન આવવાનું ચાલુ નથી છે બધા. જોઈએ હાલો ધીમે ધીમે દી ઉગે, નાસ્તો પાણી કરે.
હા,
તો મિત્રો હવે રસોઈ બનાવવાનું ચાલુ થઈ ગયું છે, ભંડારાનું બધું કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. મિત્રો મુદ્દાની વાત, આપણે મુદ્દાની વાત કરીએ. દાદાની ઇન્ફોર્મેશન તરીકે આ બધું હાસા ઘીનું બનાવવામાં આવે છે. આજુબાજુના જેટલા ગામવાળા છે બધાને ઘરે એક એકને જમવાનું નિમંત્રણ આપેલું છે. આ ગીરી બાપુની ઉંમર કેટલી છે?
એકસો ને પંદર.
પછી ગીરી બાપુને બધા યોગ મુદ્રા આવડે, બધી યોગની બધી પ્રક્રિયા આવડે. આ એટી જે દેખાય ને, ભાવનગર ઉપર ઠેઠ આવેલું છે ગામ, ત્યાંથી અહીંથી એટી લઈને બોલવું આવે ઠેઠ આપણે ઘર બાજુ હાકે છે, તો એ જે તંદુરસ્ત ભાગવામાં તો આપણે એનું પૂગી ગયું, એને જ બાપુ કહેવાય. કે અત્યારે બધા બેઠા છે. આમ જુઓ બાપુની મૂર્તિ જોવો સૌથી પહેલા તો છે કે નહીં જોરદાર. બાકી ડેકોરેશન બેકોરેશન હાઈ ક્લાસ કરવામાં આવી ગયું છે. આ સમાધિ જો હું કહેતો હતો ને, જો અહીંથી અંદર જવાનું મસ્ત છે. પણ આમ જો બધું ડેકોરેશન થઈ ગયું છે. તમારો ભાઈ અહીંયા રાત્રે સ્ટેજ ઉપર હૂતો હતો. અત્યારે તમારો ભાઈ આવી ગયો છે રસોડે. અને રસોડે જુઓ આગળ કેટલી બધી શાકભાજી આવી ગઈ છે એ તમે જુઓ. હજી આટલી પાછી આમ હતી ઘડીકમાં તો, પણ કે એટલા બધી વાતરી નહીં. ઓ ભાઈ આમ જો ગળના કટ્ટા ખાલી થાય છે, ગળના ડબલા ખાલી થાય છે. આમ સ્લો વસડાઈ દીધું છે બધું રાંધવાનું. અહીંયા જુઓ મિત્રો, આ કેવું ફળ કમેન્ટ કરો તો કોઈને ખબર હોય તો ફળનું નામ શું છે ના આનું શું કરવાનું. જો ફળ જો કે જો શું છે આ ભાઈ, શું છે આ શું? હવે મિત્રો આ કયું ફ્રૂટ છે આ તમે કમેન્ટ કરીને કહેજો આ શું છે. હાથ જોવો છે કે નહીં. બાકી જોરદાર કામકાજ ચાલે છે ભાઈ. ક્યારનો બેઠું છું ક્યારનો, આટલી ઘડી તો ક્યાંય ટકાવીને બેઠો જ નથી. ફટાફટ આની સાયલું કાઢી નાખી. આ ટાઢું છે અમારા સૂંઘવામાં ને શેરડીની સુગંધ આવે. હા તો મિત્રો હવે હું આવી ગયો છું પીરસવા માટે. આમ જો ફરફલો પડી ગયો, ક્યારનો શાક સુધારું છું ક્યારનો. જો પીરસવામાં તમારો ભાઈ રોટલી લીધી છે, લાડવા છે, સંભારો છે, શાક છે, દાળ છે, ભાત છે, ને બધા જમવા બી ગયા. દાદા હોય તો જમવા બી ગયા છે.
હાલો તો એવા આપણે જમવા બી ગયા છીએ, ફટાફટ જમી લઈ પછી બીજું બધું કામ કરી નાખી. બધા જમવા બેઠી ગયા છે, આપણે હવે જમી લઈએ. મિત્રો જમી ખાઈ પીને તમારો ભાઈ આવી ગયો છે રીંગણો રીંગણા કાપવા. જુઓ જમી ખાઈ પીને ભાઈ રીંગણા કાપવા બેસી ગયો છે. એટલા તો મેં કાપી નહીં ખાતો, એટલા તો.
પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુપદમ.
અને તમામ મિસ્ત્રી કામ અમારે વિજયસિંહ ગોહિલ.
જૂના જમાનાની લાલટેન.
જેને જે સદગુરુ મળ્યા હોય તે સ્ત્રી નથી, પુરુષ નથી. એટલે જવાબ હાચો, તમારો જવાબ હાચો. હા, તો તેનો જ્ઞાન મળે છે. કર્મકાંડ, ઉપાસનાકાંડ અને જ્ઞાનકાંડ. ઉપાસનાકાંડ પથ્થર નો પ્રકાર. પથ્થરને પાણીમાં નાખો તો બહાર ભીનું થાય, અંદર ઉતરે નહીં. આ ઉપાસ કર્મકાંડનો પ્રકાર છે.
હા તો મિત્રો હવે બધે વયા ગયા છે મહાપ્રસાદ લેવા. આપણે વચ્ચે હવે પીરસવાનું કામકાજ ચાલુ કરી દઈએ. જો બધે ડાયરો બેઠા છે, જો ગીરીબાપુ બેઠા, આ સ્ટીરિયાવાળા. અહીંથી સીધો મહાપ્રસાદ લેવા જવાનો છે. જે ટૂંકમાં બધા ભંડારો ભંડારો કહેતા હતા એ ભંડારો ફાઇનલ અત્યારે છે. અને કાલે આપણે જવાનું છે ભગુડા. ભગુડાનો વિડીયો અલગથી આવશે, એ વિડીયો અલગથી તમે જોજો. ભગુડા અહીંથી બાર કિલોમીટર જ થાય છે અને બગદાણા બે. ચાલો આપણે પીરસવા ઊભા રહી જઈએ. હા તો મિત્રો પીરસવા ઊભો રહી ગયો છું. દાળ આપણે લઈ લીધી છે આપણા હાથમાં. ફાઇનલી ડોયો હોતે આવી ગયો. બે બે કાઉન્ટર લાગેલા છે, એક અહીંયા ને એક અહીંયા. ચાલો હવે દાળ દેવા માંડીએ આપણે. ચાલો મિત્રો હવે આપણે પણ જમવા બેસી જઈએ. બધા જમવા બેઠા છે. આમ જોવો પણ એ ભાઈ પબ્લિક તમે જોવો, થોડીક ઓછી છે પણ કાંઈ વાંધો નહીં. પણ પબ્લિક બહુ આમ આમ જાજી છે પણ આમ ઓછી છે. હું મારે કેવું મને નથી ખબર, પણ તમે જોવો હજી હમણાં હું આરતી કરીને હેલો આવું છું. મસ્ત આરતી કરી મેં, ફોન ચાર્જિંગમાં હતો એટલે તમને આરતીના લાભ ન લેવા મળ્યા, પણ કોઈએ વિડીયો ઉતાર્યો હશે તો આપણામાં મૂકી દેવું.
શિષ્યગણ મંત્રિત છે.
મિત્રો આખી રાત સંતવાણી હાલવાની છે ભાઈ. તમે આમ જોવો આખી રાત સંતવાણી ચાલવાની છે ભાઈ સાહેબ.